તો જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે તમને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આજે વ્લોગમાં શું છે. તો આજે મારા ભાઈનો બર્થડે. અત્યારે ત્યાં જવાનું છે, ત્યાં તો સ્કૂલેથી જ આવું હજી તો, અને જમી લીધું અત્યારે, અને થોડુંક લેસન કરવાનું છે, તો લેસન હોતે કરી લો પહેલાં. લેસન કરીને તમને મળું.
તો અત્યારે લઈ લીધો બેટ, 5, 5:15 જેવું થઈ ગયું હતું, એટલે ક્રિકેટ પ્રેક્ટિસ કરવા હતો ઘડીક વાર. લઈ લે ગ્લવ્સ અને દડો. સ્ટમ્પ નહીં તો મારા દોસ્તારને લઈ ગયા હતા પિયુષ. તો અત્યારે સ્ટમ્પ આપણે ખોડી દઈ અને અત્યારે નેટ હોતે આપણે હરખે બાંધી દીધી, જે કોણે તોડી હતી ખબર નહીં, પણ અમે અત્યારે હરખે બાંધી દીધી પાછી. તો ફટાફટ સ્ટમ્પ ગાળી દઈએ આપણે, રમવાનું ચાલુ કરી દઈએ આપણે. અને વાળવું હોતી જાય, વાળવું જોઈએ, કારણ કે પીચ થોડીક કાંકરાવાળી થઈ ગઈ હોતી.
તો અત્યારે અમે ઘડીક બેટ દડે રમી લીધું છે. તો આ બર્થડે બોય અમારે. તો અત્યારે અમે જઈએ ગામમાં, થોડોક સામાન એવું લેવાનું છે એટલે.
તો અત્યારે આવી ગામમાં ને પાવ લેવાના હતા, તો પાવ અહીંથી લઈ લઈ. બેકરી જ છે, પણ લઈ લીધા પાવ અને કોથળી નાખા, કોથળી ફાટી ગઈ. અને આવી ગયા પાછા અમે, ચટણીના પેકેટ લેવાનું હતું, તો પેકેટ લઈ લીધા, બે પેકેટ.
તો અત્યારે જાય છે ડુગાન ઘરે અમે. મેં દફતર લઈ લીધું વાહે લેસન કરવા હાટુ. બેહવું નથી ભાઈ, ડુગાન ઘરે જમવાનું છે. તો અત્યારે લેસન કરી છે અમે, ઉપર જાય છે લેસન કરવા.
Good morning, madam.
તો અત્યારે વડાપાવ બનાવવાની તૈયારી ચાલુ છે.
જો હવે અહીંયા બટેટા અમારે સુધારવાના છે, બફાઈ ગયા છે વડાપાવ બનાવવા.
મેથી ને બધું સુધારે, કારણ કે થોડાક મેથીના ભજીયા બનાવવાના હતા, વડાપાવ અત્યારે કરી લેશે ને.
આ કાંઈ એટલે ખોટું રહેવા દે ને, હાલ ને.
નથી જ લખવું તો હવે.
કાંઈ કરું ના, થોડા જ જરે કે રખવાનું.
આ લખે છે જો અત્યારે. અમારે નથી લખવું, પણ આમ જો અક્ષર જોઈએ ને કેવાક થાય છે. મસ્ત થાય છે હો પણ.
તો અત્યારે વડાપાવ થઈ ગયા હતા અને થોડાક બાકી હતા અને થોડા ઘણા થઈ ગયા હતા. તો અત્યારે જમવા બેસી જાય અને વડા હોતે તૈયાર તળાતા હતા હોતે. અને અત્યારે જમવા બેસી જાય અમે. અને હું વયો ગયો, હું ને ડુગો બે મારા મમ્મીને ઘરે દેવા. અને એ લોકોએ દૂધીના ઢોકળા બનાવ્યા હતા, ચા અને ઢોકળા. થોડાક મેં ખાઈ લીધા ને પાછા આવીને પાછા વડાપાવ ખાવા બેસી ગયા અમે. ખડખડા મરચાં, ચટણી.
તો અત્યારે અમે જમી લીધું છે અને આવી ગયા ઉપર. આ બધું લેસન ને એમ કરતા હતા, એ બધું ભરી લઈ દફતરમાં.
બહુ વજન.
અને 9:30 થઈ ગયા છે, 9:30 હો ઓલા 8:45 થઈ ગયા છે. તો અત્યારે જઈએ હમણાં નીચે, થોડીક વાર બેસું. તો અત્યારે લેસન તો થઈ ગયું છે. આ બ્લોગ થોડોક વધારે વધી જાય ખોટો, એટલે આજે અહીં લગી રાખ્યા. તો જય શ્રી રામ, મળીએ બીજા બ્લોગમાં.